એ તને
આ તો મોરે મોરા પાડી જ દેવાની હોય સામેવાળી ટીમને. ત્યાંની ટીમમાં જાઉં ને એની સામેવાળી ટીમ ગઈ આજ તો.
જો એક ગાડી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી અને ઓહો હો. Good morning everybody, have a nice day. કેમ છો તમે બધા? I hope મજામાં જ હશો. હું છું તમારો Prashant Miskin. Welcome back to my YouTube channel. મારા મિસ્કિન વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા સવારના સાડા છ, છ ને પચીસ થઈ છે. નીકળી ગયા બહાર, કામ ધંધે બી જવું બહુ જરૂરી છે. એટલે મારું એક કામ છે એ પતાવીને પૈસા મળતા હોય તો સવારે ત્રણ વાગે બી ઉઠવું પડે ભાઈ. તો આજે છે શૂટ રીલ્સનું અને બધી જગ્યાએ જવાનું છે, થોડી ઘણી શોપિંગ કરવાની છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને વીડિયો ગમે તો like, comment, share and subscribe કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જે લોકો મને લાઇક કરે છે, સબસ્ક્રાઈબ કરે છે ને બધા મને મેલ આવે છે. I hope કે તમને લાઈક હવેથી કરશો, જે ના કરતા હોય એ. એ એ બોલા ને, બોલાય ને. ચાર દિવસમાં શું થશે ભાઈ, તને ખબર હે ને? ક્યાં આવી તું? રખડે હે ને તું, સાચું કે તો શું કહેવાય?
નહીં રખડતી તો હું હું તો કોલેજમાં લેક્ચર ભરવા નહીં હતી.
તું કંકોડો લેક્ચર ભરવા આવી હતી જુઠ્ઠી યારી.
પૂછી લો લોકોને પણ.
તો મને તો તું અહીંયા દેખાય. આ તો હારું થયું કે હું અહીંયા આવ્યો આજે.
આજ તો તઈ તો લેક્ચર પતી ગયા અમારા દોન. ચલો સરનો
એ હારી એક નંબર નહીં.
હવે સરને વાત કરાડું.
તારે ઘરે આવવાનું હવે? હા તો જોડે હાલો હાલો હાલો, બિલ બિલ આપી દે.
હાલો હાલો તો હા, આપું બસ.
એ આપી દીધી હતા ભૈયા ગાડી.
એટલે મારો ફોન તો ઘેર છે.
તારા નાટક જ હોય એમ બી. કલાકથી ઉભો હું, કલાકથી.
આઈફોન મારો ઘેર રહી ગયો. હું બ્લોગ શેમાં ઉતારે?
ये ये लड़की ने मेरे को ऐसा बोला था कि पांच मिनट में आओगे.
અરે આ કામ હતું.
મેં મોઢું તો કેવું બનાવી દે આમ એકદમ માસૂમ, જો તો ખરી. હલકા તન તું તું આય તો મારી બેન એટલે એને કઈ નહીં કહી શકું.
તારો વારો છે પેલા. એ હે આવ્યો તો માછી.
એ એ ડુપ્લિકેટ.
આ કેવું લાગે છે, બિલાડી જેવું કે મસ્ત?
હવે તું બિલાડી જ છે બેન, તારે જે લેવા લઈ લે. એ બિલાડી જેવી નહીં લાગતી ભૈયા?
बात तो सही है।
લાગે જ છે. હા એ યાર, હવે ફટાફટ બે યાર સિનેમેટિકમાં વીડિયો ઉતરે.
दिखता नहीं है इसमें, मेरे को फिर से ये पहन लेने दो.
બોલ, તું કેટલી ભાગ્યશાળી હે.
કેટલી ગોરી ગોરી લાગે ને
એ એ એ પણ દેખાવામાં કાળી હે.
માછી.
હું એકચ્યુઅલમાં ગોરી
આમ ચૂનો લગાવીને કેવું લાગ્યું મને આમ?
અનહદ ખુશી, બેહદ ખુશી.
આ તમારા ચશ્મા વાળાની આ તકલીફ બહુ નહીં, વર્ષે ને વર્ષે ચશ્મા બદલાવતા રહેવાનું, વરસ બી નહીં ચાલતું.
એના વરસ બી નહીં થાય.
થઈ ગયું વરસ.
હવે પેલા નવા નવા લાયા હતા, સ્વિમિંગ પુલમાં પાણી જોડે જતા રહ્યા.
એટલે એવું થયું, એમાં એવું થયું, હું છે ને સ્વિમિંગ પુલમાં આમ તરતી હતી તો જસમાને એવું થયું કે આ એકલી કેમ કેમ તરે, હું બી આમ ડીપમાં જાઉં, એટલે ઊંડું તરવામાં તરવામાં એ ગુમ થઈ ગયું.
તમે તો તરો તરો, અમને તરાવો એવા.
નજર ઉતારે મારી અને હાથ ને મસ્તી નહીં શું કરવાનું? આમ બેસો. નીચે બેસી.
નીચે બેસ.
આ ભગવાન.
જમણો પગ, જમણો પગ કયો છે તારો?
હમ.
હા, તેની આમ બહાર રાખ, બહાર રાખે ને.
હે? હા.
હા, એટલે આમ પલાઠી વાર પણ આગળ રાખજે.
હમ.
હું જ્યાં સુધી કહું નહીં ત્યાં સુધી ઊભો ના થતો.
હમ.
એનો કાઢતોય નહીં માથેથી.
માથે માથે ના હલાવતો તમે, એટલે મતલબ માથેથી કશું હલાવ, બ્લેન્કેટમાંથી બહાર ના આવતો.
માથું નહીં હલાવું?
હું શોર્ટ
ઓકે. ક્યાં બોલું કે ના બોલું?
પ્રશાંત ટકાઈ ગયો,
કશું જ નહીં બોલતો ઘડી, ચૂપ રહે, ચૂપ રહે.
પ્રશાંત ટકાઈ ગયો એ. સો કીપ સાયલેન્સ. આગળનું પછી.
Thank you so much. પહેલાં તો એની માટે કે તે મારી નજર ઉતારી અને બીજું એની માટે કે જમવાનું મંગાવ્યું. શું મંગાવ્યું પણ જમવામાં?
શાક, પંજાબી, દાલ ફ્રાય, જીરા રાઈસ, રોટલી. અને
ઓહો, તો તારે તો ખાવાનું નહીં ને મા ભાઈ, તારે ખાવાનું
મારે તો મોટામાં ચાંદા પડ્યા.
એવું?
એ તો ખાલી સૂંઘશે,
હા, તો એને આપતી નહીં હવે,
એવું નહીં કરવાનું.
આપી દેવું. હા, હારું મારા ભાઈ બેસી જા.
મેં
હારું બેસી જા, અમાર જીવ નહીં ચાલે એમ. અને પેલા તો આનો જ જીવ નહીં ચાલે નહીં.
તને કેમનો જીવ,
મન ના
તારો જીવ કેમનો ચાલે? મને મૂકીને ખાતા એ
તને ખબર, એક વાત કહું, અમારા મેરેજ અમારા મેરેજને ચાર વર્ષ થયા ને, આ ચાર વર્ષમાં કોઈ દિવસ એવું નહીં બન્યું હોય કે મને મૂકીને જમ્યો હોય કાં તો હું એને મૂકીને જમ્યો હોઉં.
એ ભાઈ મસ્તી કરે, ખાલી બ્લોગમાં મસ્તી કરવી પડે. હમ.
એ અગિયાર વાગે આવ્યો હોય ને, અમે લોકો જેએફએમમાં ને સાડા નવ દસ વાગ્યા હોય ને તો હું દસ વાગ્યા લગી રાહ જોયેલી છે, અગિયાર વાગ્યા લગી, બાર વાગે એ આવે ને પછી જ જમવાનું.
આ પ્રેમ છે સાહેબ.
અરે વાહ વાહ વાહ, તમારો પ્રેમ વાહ.
હા, એ મને મૂકીને ના.
પણ ઘરનું તો બનાવવાનું જ ના હોય, બહારનું જ હોય ને. ઘરનું બનાવો તમે લોકો, ઘરનું નહીં બનાવો ને. એ કઈ રીતે જોયો માર નાખવાની કઈ રીતે?
તું એવું કઈ ગાઈઝ એવું કહેવા માંગે છે તારા કે અમે લોકો ઘરે નથી બનાવતા, પણ તે મિસ કર્યું છે. છેલ્લા ગઈકાલે અમારા ઘરે બની ગઈ દહીં પાલક ખીચડી, જે યુગલાએ મસ્ત ખાધી છે.
કોને બનાવીએ?
એને બની
એના એના આગળના દિવસે અમે પનીર ભુરજી બનાવી હતી, પછી સેન્ડવિચ બનાવી, ડુંગળી બટેકાનું શાક બનાવ્યું, પછી આપણે શું બનાવ્યું એક દિવસ
હા,
યાદ નહીં મને.
એક મસ્ત એક વસ્તુ બીજી બનાવી હોય તો
જો યાદ નથી એટલે મારા ભાઈ સમજી ગયો ને તું.
ના.
ये लड़के का दुख लड़के ही સમજ सकते ભાઈ, ये લડકી નહીં હે.
એવું બોલી જ ના શકે. એને એને એટલું સ્વાદિષ્ટ
અરે એમ નહીં, અમારું અમારું દુઃખ તમે લોકો સમજી શકો, પણ અમે તમારું દુઃખ નહીં સમજી શકતા એવું.
નહીં સમજી શકો તમે. અને રોજ સવાર નાસ્તામાં એને પૂછી લે શું મળે છે.
બે ચાપ હારો ભાઈ,
બે જા બે ઝાપટ ચાર્જ હોય.
હારો ભાઈ, ખાઈ લઈએ, તમે બી ખાઈ લેજો. બ્લોગ જોતા જોતા ખાતા હોય તો જમી લેજો.
કાઢી લે.
પેલા પેટ પૂજા, ફિર કામ દૂજા.
મિનિટ ઉપર
બોલો બોલો મારા ભાઈ, બોલ. તો ફાઇનલી અમે લોકો નીકળી ગયા. મારો મિત્ર લેવા માટે અમને આવી ગયો હતો. તો એ તને હે
આ તો મોરા મોરા પાડી જ દેવાની ભાઈ સામેવાળી ટીમને. જ્યાંની ટીમમાં જાઉં ને એની સામેવાળી ટીમ ગઈ આજ તો.
હા, એ તો જોયું જ હશે મારા ભાઈ. એવું તો સમજતો જ નહીં કે તું એકલો હોય, બરાબર?
હા એમ અમે એકલા જ કાપી કાઢ.
એ યાર, આને સમજાવો ભાઈ.
એકડો પણ એકડો. તારે હવે માંડ બેટે અડે એમાં ભાવ તારે.
રેવા બે તો ભાઈ બેટ બરાબર નહીં હતું, આપણે તો ભાઈ કમ્પ્લીટ જ છે.
હમણાં તો જો બાપુ કચ કચ આવશો ભાઈ.
ક્યાં ગાડી આવે?
હા આવી ગઈ બાપુની ગાડી. તું જુઓ ને, તું બમ બમ કશું જોશે નહીં ને એ આવી જો.
જવા દે, આપણે એ બધું નહીં બતાવવું. તો ભાઈ મળીએ જલ્દી આગળ નેક્સ્ટ ટેકમાં.
હું તને સો ટકા કહું.
તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા ને. ઓહો, એક ગાડી આવી, ઓહો બીજી ગાડી આવી, ઓહો ત્રીજી ગાડી આવી, ઓહો ઓહો. હે ભાઈ, good morning bro, good morning.
ધૂળ તો તમે જ ઉડાડો. ઓહો, good morning. Flash light થી ખબર પડી જાય બધા બ્લોગર્સ ઇન હાઉસ.
આજ છે કેપી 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 બે ભાઈ મારા કોમેન્ટમાં એવું પૂછે, કેપી રાજપૂત તમારા કોણ થાય?
હું જ છું, હું જ પોતે રાજપૂત.
અરે સોરી મારા ભાઈ પટેલ યાર.
ઓ, આ બોલીને પૂરું કરી નાખ્યું, આ બોલીને પૂરું કરી નાખ્યું. કેપી રાજપૂત કહીને.
ચાલુ રાખજો, બંધ ના કરતો.
કેમનું ભાઈ?
ચાલુ જ છે.
આમાં આમાં પેલો દરવાજો કોણ બંધ કરતો?
કેમ શું એ મારા ભાઈ સોરી. એ ભાઈ ભૂલી જાવ, આવી આદત નહીં ને ભાઈ. આપડા ભાઈ ડ્રાઈવર ડ્રાઈવર રાખેલા હોય એટલે આપણને આદત ના હોય આવું.
એ આયો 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 વાઘ
એ બે ત્રીજી ગાડી ક્યાં ગઈ હે? હા લવલી, મારી મારી જાન, લવ you. અરે આવો મારા ભાઈ, તું અમારી જોડે હતો નહીં પણ હાય હેલો ના કરી શક્યો.
લવલી બ્રો સિંગર. આ મારા ભાઈ
લવ you મારી જાન. દીપ દીપ મારા ભાઈ, ઓળખાણ પડી?
ઓળખાણ પડે જ ને, પણ સામે તમે લાઈટ કરો ને તો નહીં દેખાતું.
અરે અરે લવ you મારા ભાઈ, લવ you.
આ ભાઈએ મને Vlog ઉતારવા શીખવાડ્યું છે.
યાર જુઠ્ઠું નથી બોલે.
હા હા, પ્રતિકભાઈ.
હા હા હા, ત્રીજી ગાડી આવી ગઈ કમ્પ્લીટ, કોઈ વાંધો નહીં.
જો ને આપણી જોડે ગાડીઓ
અરે આવો બાપુ, બાપુ કેમનું?
મજામાં ભાઈ.
મજામાં ભાઈ? બસ બસ બરાબર હે. જો એક ગાડી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી. અને હું શું કહું, એ એ એ આ શું કરે, આ શું કરે, એ આ શું હે?
પેલું કઈ
એ એ પણ ઉપર આને આને ખાલી ફ્લેશ લાઈટ ચાલુ કરીએ, વિડીયો ચાલુ.
માર તો
ના ના ચાલુ હે, ચાલુ હે ભાઈ, ચાલુ હે. એ બરાબર હે ભાઈ, જોઈ લો બધા કેટલા વ્લોગર છે જોડે છે.
ભટકાય નહીં, બરાબર.
બાપુ તમે ખાલી કેમેરા આમ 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 ચાલુ કરી દો, જો કોઈને આવડતો ના હોય. એ એ એ ઓ ઓ ઓ ઓ ઓ નહીં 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 નહીં, અરે મારા ભાઈ તારો ચાલુ નહીં કેમેરો, હું તે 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 કરે. કેમનું સનીભાઈ?
મજામાં ભાઈ, કેમ છો?
બસ એકદમ શાંતિ. અરે આમ આમ, અરે અરે મારા ભાઈ તું આજે
એવું ના હોય. અરે બસ બસ. કેમ છો? Hello hello hello.
કેમનું ભાઈ? આ લાઈટ લાગે કોઈ આવવાનું હોય કે નહીં આવવાનું? ખાલી અમને અમે ઓએ અરે ભાઈ હવે ચાલુ કરવાનું હોય કે ખાલી લાઈટો ફરાવાના આમથી આમ?
ફૂટેજ નથી મળ્યું લાગતું ને, એટલે જ કેમેરો લોક નહીં કરતા.
નહીં નહીં મળ્યું ભાઈ, હું તો ઇજ્જતથી કહું. હા સંભળાવો.
બે ત્રણ કલાક પછી ખબર પડે કે ખાલી આપણે બ્લોગિંગ કરવા.
દર વખતે આવું થાય ભાઈ, એક વખતે નહીં. ઓ દીપ, ઓ દીપ સાહેબ, ઓ દીપ સાહેબ, હવે તમારું થઈ ગયું હોય પણ મારા ભાઈ ઉભો રે, ઉભો સેજ સેજ કેમેરો આમ આમ ડાર્લિંગ આ કમ્પ્લીટ.
હું ખાલી એક બોલ દઉં ખાલી. ઓકે, બરાબર,
આમ આમ ફેસ પબ્લિક ને દેખાવો જોઈએ, અડધો ફેસ આવે તો ભાઈ મજા ના આવે ડાર્લિંગ. ઓકે
યસ ભાઈ આવો.
બ્રિજ લો.
બરાબર હે.
એ બ્રિજ લો આયો.
હરેશભાઈ ઉભો રે, ઉભો રે.
અરે હરેશભાઈ ને લવલી.
લવલી.
બરાબર હે.
સચિન ઉભો રે.
સચિન પછી રે રે પ્રતિક
પ્રતિક, પ્રતિક, પ્રતિક.
સચિન આવાજ આવી જા.
પ્રતિક પ્રતિક
આ બદલે તું ક્યાં જઉં છું? કોનો હે?
હે
પ્રતિક પ્રતિક.
પ્રતિક આ બાજુ, આ તો
આઈ આય.
આ
સચિન એ બાજુ.
કોણ આવ્યું? પ્રતિક.
વસ્તુ આવી હતી, આ વસ્તુ.
લવલી તું કોનામાં?
આ બાજુ આ બાજુ
આ બાજુ આવતો રે. હા થોડોક આ બાજુ આવી હવે ગમે તેનું તારી શકે તું, નો
હા પણ તું જાને પેલી બહુ
હા આ બાજુ જઈને કરીએ.
નો પ્રોબ્લેમ.
કવર મસ્ત લાગે,
કવર મસ્ત ને મારા ભાઈ.
અરે તમે કોનામાં આયા?
પેલો
જોરદાર.
હા તમારામાં તમારામાં આયા કે મારામાં?
ફોન તૂટી ગયો તો યાદ હે? કઈક યાદ આવ્યું જેવીના મેરેજમાં?
મારામાં આ બાજુ આવતો રહો.
તૂટી ગયો તો
હા તો આપણામાં
બતાવ તને હમણાં કવર
ના ના અમારી આવી.
આને કહો.
ક્યાંથી.
અમારી આવી ભાઈ.
હે હા પેલી અમારી હતી.
મને યાદ તૂટ્યો
અમારી આવી ને.
હું તને કહું બધું ભાઈ.
ઉભો રે, ઉભો રે. પેલા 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 જીતુભાઈ, પેલા જગ લઈને આવે છે.
ઓકે જીતુભાઈ. હાલો સનીભાઈ.
જીતુભાઈ તો જાડુ આપણો સનીભાઈ.
શનિભાઈ શનિભાઈ
હા દીપ પદમાણી.
ઈ પટવાઈ પેલો ભાઈ બ્લેક ટી શર્ટ,
એ પદવાણી બ્લેક
આપણાને કોઈ નહીં,
આપણે
ટી શર્ટ
આપણાને જ કોઈ નહીં લેતું હે ને.
બ્લેક ટી શર્ટ બાપુ
અરે કોઈ વાંધો નહીં, એક સીઝન રમી લેવા દે ને ભાઈ.
બાપુ તો આર્યો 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 આર્યો
એ મારા ભાઈ તારી માંગ આવી ગઈ.
મેસી
મારો ભાઈ.
આજા મેસ.
નહીં જો તમે નહીં ભાઈ, નહીં લીધો મને આ લોકોએ.
મેસી
એ
એ
તું આઈ જા ને.
એ આ આ તીરી તારામાં
તીરી તીરી દહીનો ફોદો છક્કાનો અડધો
તીરી
આપણે એક ટીમ એક બોલ થી ના થવાય.
ભાઈ તીરી.
આના લઈ
જેની બેટિંગ બોલિંગ
અમારામાં હા હું એ જ જોતો, મેં માંગે કે નહીં માંગતા કોઈ.
જીત અપની હે.
ફિલ્ડિંગમાં બરાબર.
જો
જેની બેટિંગ આવે એના ગૌરવભાઈ,
અડધો કલાકનો બ્લોગ બનવાનો, અડધો કલાકનો.
સાંભળ,
હા
બાકી અમે પ્રશાંત.
બેટિંગ આવી અમારી, બેટિંગ એ બોલિંગ અમારી. અમારી હું કયા ટીમમાં ભાઈ?
તું શેમાં છે?
તું તમે શેમાં ટીમમાં?
એ ભાઈ, આ કઈ ટીમમાં છે ભાઈ?
હું કલ્પન ટીમમાં હું ને ભાઈ.
એ ચીયર લીડર ગર્લમાં છે. ઈ
હા બાળક મયુરિયા તું તો
ज्यादा नहीं बोलने का, चाम में चाहिए टोस ज्यादा नहीं.
એ એ એ આગળનો ડાયલોગ નહીં લે મારા ભાઈ. હું શું કહું,
હા ભાઈ
મને કેમ આવું કરે?
એક મિનિટ
એ
બસ ને ભાઈ, ત્યાં ધંધો કરી લીધો એટલે કલ્પા બધું બંધ. એ ભાઈ હું શું કહું, ચલો બોલિંગ ચાલુ કરો. અમે લોકો બેટિંગમાં કે બોલિંગમાં મને ખબર નહીં. પેલો ખાલી ખાલી એ જ કહું મારા ભાઈ, તું જ પેલા ચાલુ કરે, તારો જ બ્લોક સૌથી પેલા નીકળેલો હતો.
થઈ ગઈ છે. બાર જ ઓવર.
તેર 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 કરના તેર કરના.
ચલો ચલો ચાલુ કરો. હાલો અમારી બેટિંગ આવી ગઈ છે ભાઈ. લાઇટની પ્રોબ્લેમ ચાલુ થઈ ગઈ છે. ત્રણ વાર લાઇટ બંધ થઈને બંધ થઈને ચાલુ બંધ થઈને ચાલુ બંધ થઈને ચાલુ બંધ થઈને ચાલુ. ફ્લેશ લાઇટ બધા ચાલુ કરી કરીને નીકળે છે. લાઇટ બંધ થઈ ગઈ ઓટોમેટિક. જીગુભાઈ અંચાઈ ના કરો.
ભાઈ લાઈટ જતી રહી એટલે આવા રીતે આ લોકો કરે છે, ગેમ રમી રહ્યા છે. તો ભાઈ મળીએ જલ્દીથી આગળના નેક્સ્ટ સ્ટેપમાં. મેચ પૂરી થઈ ગઈ છે, પૂરી એટલે ચાલુ જ નથી થઈ, કેમ કે લાઈટ જતી રહી જતી રહી. પેલા શું ફ્યુઝ ઉડી ગયું હતું, શું ઉડી ગયું હતું ભાઈ?
એમસીબી ગરમ.
એમસીબી ગરમ થઈ ગઈ તો ઉડી ગઈ હતી અને બહુ મજા આવી નહીં, કેમ કે આપણે તો ફિલ્ડિંગ જ ભરવા આવી આ વખતે, બેટિંગ બોલિંગ આવી જ નહીં ગઈ. તો ભાઈ વીડિયો ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે અમારું ઓપ્શન પરમ દિવસે પરમ દિવસે અમારું ઓપ્શન છે અને યુટ્યુબની અલગથી અમે લોકોએ
પરમ દિવસે
તું છે ને દેખ, મારી વાત સાંભળ,
ચેનલ બનાવેલી. હા
કોઈ બી ટીમમાં જાય એ ટીમને છે ને તારા બ્લોગના વીડિયો જ બતાવે છે.
હા
જો હું કે આવી રીતે ક્રિકેટ રમતો તો આ લોકો જોડે પ્રોફેશનલ બેટ્સમેન છું, એટલે તને ઓપનિંગમાં મોકલે કે આપણને ખાલી હિટિંગ ફાવે છે, એટલે કે એક પ્લેયર સારો મારી જોડે કટ ટુ કટ રમવા વાળો રાખો અને હું હિટિંગ કરીશ બસ.
બરાબર. હા હા બરાબર.
આ રીતે તારે કહેવાનું, તું જે બી ટીમમાં જાય ભૂલે છું કે મારી ટીમમાં ના આવતો. બસ આ તો આપણી વાત બહાર ના જાય, વાત બહાર ના જાય એટલે આપણે બંને વચ્ચે વાત થઈ ગઈ.
બસ, હા હા, આટલી ઇજ્જત મને. આ આ બધા વાત જોશે નહીં આ બધી પબ્લિક.
હા નહીં, પણ એ તારે અત્યારે નહીં મૂકવાનું, ઓપ્શન પછી મૂકવાનું.
ઓપ્શન એમ બી કાલ થઈ જવાનું હે ને, કાલે ને પરમ દિવસે ઓપ્શન.
પરમ દિવસે છે ભાઈ, કેમ આમ કરે છે?
બે મને ઊંઘ આવે ભાઈ, ખબર નહીં મને.
બે કેટલા કેપ્ટન છે દેખ, કિશન અને મને જ ખબર છે, બીજા તો કોઈ કેપ્ટન છે કલ્પો, ત્રણ જણા, બીજી પાંચ ટીમો છે, પાંચ.
કાંઈ નહીં, તો જે થાય જોયું જશે. હા, જે થાય બધું હારા માટે જ થાય. આપણી ગાડીઓ તો જો આગળ દાડ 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 બધી નીકળી જઈએ. તો વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. મળીએ જલ્દીથી કાલે આગળના નવા બ્લોગ જોડે.